બોલો ઘનશ્યામ મહારાજને જય, સ્વામિનારાયણ ભગવાનને જય. ભક્તો, આજે આપણે ઘનશ્યામ મહારાજની લીલા ચરિત્રની આપણે કથા કરવાની છે, તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો. શ્રી હરિના પ્રતાપનો વર્ણનના ચરિત્રો આજે આપણે આ કથામાં આવશે. અને જે હરિભક્તોના ઘરે ભગવાનની મૂર્તિ હોય અને ઓનલાઈન ભગવાનના વાઘા એમને મગાવવા હોય તો તમે અમારી પાસેથી મગાવી શકો છો. અમારો મોબાઈલ નંબર ત્રેસઠ ચોપન પિસ્તાળીસ ચૌદ બ્યાસી છે. આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકો છો. આપણે ત્રીસમાં અધ્યાયની કથા સાંભળવાની છે. બોલો ઘનશ્યામ મહારાજને જય. હે રામ શરણજી, જે દિવસે ઘનશ્યામ મહારાજને જનોય પહેરાવી તેથી ચાર દિવસ આગળ બળદેવ પ્રસાદજી, સુન જનકરામ તથા ધર્મદેવ આદિક તથા રામ પ્રતાપભાઈ ઘનશ્યામ મહારાજ સહિત તેમની સાથે લઈને જનોઈનો સામાન લેવા માટે પોતાના ઘેરથી ગાડું જોડાવીને ગોંડા શહેરમાં ગયા અને ત્યાં જઈને બજારમાંથી સર્વે સામાન લીધો. તેથી સાંજ પડી ગઈ. પછી કુંજ ગલીમાં બાબા રામદાસની જગ્યામાં આવીને ઉતારો કરી તળાવમાં સ્નાન કરવા સર્વે ગયા. ત્યારે સર્વેની આગળ ઘનશ્યામ મહારાજ સ્નાન કરીને બહાર આવી કપડાં પહેરી હાથમાં નેતરની સોટી લઈને ઊભા રહ્યા. તે વખતે તળાવને પાળ ઉપર રાજાના સેવકો મોટું આંબાનું વૃક્ષ ખોદીને સવારથી પાડતા હતા. તે આંબો પડતા તેની નીચે પાંચ માણસો દબાઈ ગયા. તેને જોઈને ઘનશ્યામ મહારાજ તત્કાળ પોતાનો હાથ લાંબો કરીને સોટી વડે આંબાને ઊંચો કરીને તે પાંચેય આદમીની રક્ષા કરી અને તેઓને બહાર કાઢ્યા. ત્યારે તેઓ આનંદ પામીને ઘનશ્યામ મહારાજને પગે લાગીને ભગવાનપણાનો નિશ્ચય કરીને તે વાત પોતાના રાજા વગેરેને કહી. તેવું ચરિત્ર કરીને પોતાના દાદાની સાથે કુંજ ગલીમાં આવ્યા એટલે ત્યાં ઠાકોરજીની આરતી થઈ. ત્યારે ઘનશ્યામ મહારાજ સહિત ધર્મદેવ આવીને આરતી કરવા લાગ્યા. તે સમયે હજારો માણસોને દેખતા સિંહાસન ઉપરથી શ્રી કૃષ્ણની મૂર્તિ તત્કાળ હેઠે ઉતરી આવી અને ઘનશ્યામ મહારાજને પગે લાગીને પુષ્પનો હાર પહેરાવીને પછી પોતાના સિંહાસન ઉપર જઈને ઊભી રહી. તેવું મહા અદ્ભુત ચરિત્ર જોઈને પૂજારી રામદાસ આદિ સર્વે જન બોલ્યા જે અહો, જુઓ તો ખરા, અમોને આટલા વર્ષો પૂજા કરતા થયા, પરંતુ કોઈ દિવસ આવું ચરિત્ર તો જોયું નહીં. માટે આ તો સાક્ષાત શ્રી કૃષ્ણ ભગવાન પ્રગટ થયા છે કે શું? એમ જાણીને સર્વે મનુષ્યો ઘનશ્યામ મહારાજને પગે લાગ્યા અને તે આંબાની વાત ગુમાનસિંહ તથા ચંદોસિંહ તથા રાણી ભગવંત કુંવરબાઈએ ધર્મદેવને પોતાના દરબારમાં બોલાવીને પૂછ્યું જે હે હરિપ્રસાદજી, આ મારા માણસો આંબો પાડતા દબાઈ ગયા, તેની રક્ષા કરીને બહાર કાઢ્યા, તે તમારા કયા પુત્ર છે? તેવું સાંભળીને ધર્મદેવ ઘનશ્યામ મહારાજના મસ્તક ઉપર હાથ મૂકીને બોલ્યા જે આ પુત્ર છે. તેમને જોઈને રાજાએ કહ્યું જે અહો, આ તો બેટા છોટા હૈ, માટે રખેને રામચંદ્રજી હોય. જો તે રામચંદ્રજી હોય તો તેમના ચરણમાં સોળ ચિહ્ન હોય અને તેમને છાયા ન હોય અને આજાન બાહુ લાંબા હોય. એમ કહીને પોતે ચોકમાં જઈને ઘનશ્યામ મહારાજને બોલાવ્યા. ત્યારે પોતે ઓસરીમાં બેઠા હતા, ત્યાંથી ઉઠીને ચોકમાં આવીને રાજાની સમીપે ઊભા રહ્યા. ત્યારે છાયા રાજાએ દેખી નહીં અને સોળ ચિહ્ન સહિત ચરણાર ચરણારવિંદ તથા આજાનબાહુ લાંબા જોઈને પોતાના બે હાથ જોડીને સ્તુતિ કરી. રામચંદ્રજી ભગવાનપણાનો નિશ્ચય કરી પોતાના કુળ સહિત આશ્રિત થયો. બીજી એક કથા આપણે સાંભળી લઈએ આગળની. ત્યારબાદ ઓસરીમાં ઢોલિયો ઢળાવીને તેના ઉપર ભારે રેશમનું ગાદલું તકિયો સહિત નખાવીને ધર્મદેવ સહિત બે ભાઈને બિરાજમાન કર્યા અને કિનખાપની ડગલી પહેરાવીને ટોપી, સુરવાર એ ત્રણ વસ્ત્ર પહેરાવતા હતા અને તેમના ઉપર મોતીની માળા સહિત એક ઉતરી પહેરાવી ચંદન પુષ્પ વડે પૂજા કરીને આરતી ઉતારી પગે લાગ્યો. ત્યારબાદ દરબારમાંથી ઉઠીને ધર્મદેવ પોતાના ઉતારે આવીને સર્વ સામાન ગાડામાં ભરીને પાછા ત્યાંથી બીજે દિવસે ચાલ્યા. તે પોતાને ઘેર આવ્યા ત્યારે બળદેવ પ્રસાદજી આવું મહા અદ્ભુત આશ્ચર્ય જોઈને ઘેલા તરવડી, સુબોધ તરવડી, નવલકિશોર આદિક સર્વે પૂર્વવાસીને તે વાર્તા કહેતા હતા.
હે રામ શરણ, વળી એક બીજો પ્રસંગ તમને સંભળાવું, સાંભળો. એક દિવસે તરગામ થઈને બળદેવજી, ધર્મદેવ, ઘેલા તલાવડી, મેડઈરામ, વસંતાબાઈ, ચંદનબાઈ, ભક્તિ માતા, રામ પ્રતાપભાઈ, ઘનશ્યામ મહારાજ એ આદિક કેટલાક જનો કાનપુર ગંગાજીના મેળા ઉપર જવા સારું પોતાના ગામથી નીકળ્યા. તે ગામમાં ગોંડા થઈ બહરામ ઘાટ સરયુ ગંગા ઉતરીને ત્યાંથી લખનઉ શહેરમાં આવીને ગોમતી નદીના કિનારે ઉતારો કરીને એક દિવસ ત્યાં રહીને કાનપુર આવ્યા. ત્યાં ગંગાજીમાં સ્નાન કરીને રાત્રિમાં બાટીઓ અને રીંગણાનું શાક કરીને સર્વે જમતા સતા પાંચ દિવસ તે તીર્થમાં રહીને પાછા ચાલ્યા. તે ગામ બારાબંગે બારાબંકે નવાબગંજમાં આવીને ધર્મશાળામાં રાત્રે રોકાઈને પછી બીજા દિવસે ત્યાંથી ચાલ્યા. ત્યારે વસંતાબાઈએ ઈચ્છારામને તેડી લીધા. તે જોઈને ઘનશ્યામ મહારાજ પોતાના માસીને કહેવા લાગ્યા જે હે ચંદન માસી, આ ઈચ્છારામને વસંત માસીએ તેડ્યા છે, તો તમે મને તેડી લો. તેવું સાંભળીને ભક્તિ માતા બોલ્યા જે તમારામાં તો ઘણો ભાર છે, તેથી ઉપાડી શકાય નહીં. ત્યારે બોલ્યા જે આ વસંતા માસીએ ઈચ્છારામને કેમ તેડ્યા છે? ત્યારે બોલ્યા જે ઈચ્છારામ તો નાનો છે, તેથી ભાર નથી. એમ કહીને વસંતાબાઈ આગળ ચાલ્યા. એટલામાં તો ઘનશ્યામ મહારાજની ઈચ્છા વડે નાના ભાઈમાં ઘણો ભાર દેખાયો. તેથી તત્કાળ વસંતાબાઈએ ઈચ્છારામભાઈને પૃથ્વી ઉપર મૂકી દીધા. તે જોઈને ભક્તિ માતાએ કહ્યું જે બહેન, ઈચ્છારામને કેમ હેઠે મૂકી દીધા? ત્યારે બોલ્યા જે હે જે મને તો બહુ ભાર જણાય છે. ત્યારે ભક્તિ માતાએ કહ્યું એ તો ઘનશ્યામ મહારાજનું કામ છે, માટે હે વસંતાબાઈ, તમે ઘનશ્યામ મહારાજને તેડો અને ઈચ્છારામને ચંદન બહેન તેડે. પછી જ્યારે તેમ કર્યું ત્યારે ચંદનબાઈ બોલ્યા જે ઈચ્છારામભાઈમાં તો કંઈ ભાર નથી. ત્યારે ભક્તિ માતા બોલ્યા જે ઘનશ્યામનું ધાર્યું ન થયું હોત તો ખબર પડત. એમ કરતા છતાં અયોધ્યાપુરીને વિશે આવીને બરહટા બજારમાં પોતાના મુકામે ઉતારો કરીને પાંચ દિવસ ત્યાં રહીને પછી સર્વે મંદિરોમાં દર્શન કરીને પોતાના ઘેર તરગામ આવ્યા. પછી બળદેવ પ્રસાદજી તથા ધર્મદેવ પોતાની સંપત્તિ પ્રમાણે તીર્થ કરી આવ્યા. એટલે બ્રાહ્મણોને તથા કુટુંબીજનોને જમાડીને ઘણી દક્ષિણાઓ આપી.
ત્યાર પછી ઘનશ્યામ મહારાજને જનોઈ આપીને બીજા દિવસે ધર્મદેવ પોતાના સર્વે કુટુંબીજનોને જમાડ્યા. તે જમાડતા સાંજ પડવા લાગી ત્યારે પોતાના સાઢુ બલદીધરે ધર્મદેવને કહ્યું જે પાક તો ખૂટે તેમ જણાય છે. ત્યારે બોલ્યા જે ભગવાનને સંભાળો, નહીં ખૂટે. એમ કહીને પોતે ત્યાંથી ઉઠીને પાકશાળામાં જઈને જુએ છે ત્યાં તો ઘનશ્યામ મહારાજને દેખીને વિચાર કરવા લાગ્યા જે ઘનશ્યામ તો પ્રથમ ભોજન કરીને પોતાના સખાઓની સાથે મહાદેવીએ તળાવે સ્નાન કરવા ગયા છે અને આ વળી અહીં ક્યાંથી? એમ વિચાર કરે છે. તેટલામાં તો સખાએ સહિત સ્નાન કરીને ઘરે આવ્યા કે તરત જમતી મૂર્તિ અદૃશ્ય થઈ ગઈ. તે આશ્ચર્ય જોઈને ધર્મદેવ આશ્ચર્ય પામી ગયા અને એમ બોલ્યા છે, હે બળ બળદેધર, હવે આ પાક ખૂટવાનો નથી. તમને ઠીક લાગે તે રીતે મનુષ્યોને જમાડો. ત્યાર પછી સર્વેને જમાડતા થકા તે પાક વધ્યો. તે ત્રીજે દિવસે મહાદેવીયા તળાવમાં મીન, મધર આદિક જીવજંતુને તે પાક નાખ્યો. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. ભક્તો, આ કથા આપણે પૂર્ણ કરવી છે. આપણે ફરીને એક નવા વિડીયો સાથે મળશો. ત્યાં લગી બધા જ હરિભક્તોને જય શ્રી સ્વામિનારાયણ.